અંજારના વોર્ડ નંબર છ માં નિયમિત સફાઈની માંગ કરવામાં આવી છે. અહીં ચિત્રકૂટ તેમજ મહાદેવનગર, રામનગર, વૃંદાવન, રોટરીનગર, કૃષ્ણાનગર, ખાનાશેરી, બાયડ ફળિયા, મધુબન પાર્ક સહિતના સોસાયટી વિસ્તારો અને મુખ્ય રસ્તા આવેલા છે. છેલ્લા છ મહિનાથી એક પણ વખત નિયમિત સફાઈ કરવામાં આવી નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં માત્ર આશ્વાસન આપવામાં આવે છે, કોઈ કામગીરી કરવામાં આવતી નથી. જેથી સ્થાનિક રહેવાસીઓ વતી ગુજરાતસિંહ ઝાલાની આગેવાનીમાં નગરપાલિકાના ચીફ ઓફિસરને નિયમિત સફાઈ માટે રજૂઆત કરવામાં આવી હતી. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી અપાઈ હતી.
અંજાર વોર્ડ નંબર છ માં આવતી તમામ સોસાયટી ચિત્રકૂટ, મહાદેવનગર, રામનગર, વૃંદાવન, મધુબન પાર્ક, ખાનાશેરી, બાયડ ફર્યું, જીમખાનાની બાજુનો વિસ્તાર, કૃષ્ણાનગર, રોટરીનગર, સફાઈ બાબતે એક મહિનો, મહિનો પંદર દિવસ, ક્યાંક સોસાયટીમાં એક મહિનાની માથે, ક્યાંક સોસાયટીમાં દસ દિવસ સફાઈના નામે આ લોકોએ કોઈ પણ કાર્યવાહી કરી નથી. એટલે આજે સોસાયટીના લોકોને સાથે રાખીને અહીંયા અમારે લોકોને આવવું પડ્યું. અમારી માંગણી એટલી જ છે, પાયાની સુવિધા આપવી નગરપાલિકાની ફરજમાં આવે છે. રોડ, પાણી, રસ્તા, સફાઈ, ગટર. સફાઈ જેવી નજીવી બાબતે જો લોકોને અહીંયા આવવું પડતું હોય તો તમે સમજી શકો છો કે અમારી બધાની કેટલી બધી ત્યાં મુસીબત હશે કે ચિત્રકૂટના લોકો બધા અત્યારે સફાઈ માટે અહીંયા હાજર રહ્યા નગરપાલિકા. અમારી માંગણી એક જ છે, દર આઠ દિવસે એક સોસાયટીમાં સફાઈ થવી જોઈએ. દર મહિને, બાર મહિને જેમ ભરતા હોય માણસો સફાઈ વેરો તો ભરે જ છે. સામે સફાઈ તમારે આપવી એ તમારી ફરજનો એક ભાગ છે. હવે સામાન્ય બાબત છે સફાઈ, એટલે કોઈ બહુ મોટો ઇસ્યુ નથી. આ લોકો મહિને તેત્રીસ લાખ રૂપિયાનું સફાઈનું અંજાર નગરપાલિકા ચૂકવણું કરે છે, તો સામે સોસાયટીમાં સફાઈ તો કરતા નથી. તો એ તેત્રીસ લાખ રૂપિયા આપવાનો મતલબ શું છે? એ તો લોકોના ટેક્સના જ પૈસા છે ને. આજે લોકો ટેક્સ ભરે છે ત્યારે તમે સફાઈનું ટેન્ડર તેત્રીસ લાખ રૂપિયા ચૂકવણી કરો છો, તો સામે લોકોને સફાઈ આપો તમે.